કચ્છના નાના રણમાં નકલી અગિયારિયાઓ અને હજારો હેક્ટર જમીન પર કબજો કર્યો છે. તેમજ ચાલુ વર્ષ સોલાર કીટના નામે સરકાર પાસેથી 300 કરોડની સહાયની માંગ કરતા નકલી અગિયારિયાઓની વિગતો સામે આવતા સનસનાટી મચી છે. જોકે આ બાબતની જાણ સબરસ અગિયાર મંડળ જે છે એમને કરવામાં આવી હતી અને જે સોલાર કીટના નામે જે છે સરકાર સામે જે છે છેતરપિંડી કરી છે. તો આ બાબતની જાણ જે કહી શકાય અગિયારિયા મંડળના પ્રમુખ મુકેશ જાડેજાએ ઉચ્ચસ્તરીય તટસ્થ તપાસની માંગ કરી છે. નોંધનીય છે કે નકલી બની બેઠેલા અગિયારિયાઓએ 2017થી 2022 સુધી અગિયારિયાઓના નામે કરોડો રૂપિયાની સહાય પણ મેળવી લીધી છે. જ્યારે ચાલુ વર્ષે પણ 300 કરોડના સોલાર કીટ માટે માંગણી કરતા મામલો સામે આવ્યો છે. તો કચ્છના નાના રણમાં નકલી અગિયારિયાઓ જે છે એ સામે આવે છે, જેમણે જમીન ઉપર જે કબજો મેળવ્યો હતો.
કચ્છના નાના રણમાં વર્ષોથી બળદોથી જ્યારથી કોષથી પાટા પકવતા હતા ત્યારથી મારા પિતાજી એ વ્યવસાયમાં જોડાયેલા હતા. એમને કાળી મજૂરી કરી અને અમારું ભરણ પોષણ કરીને મોટા કરેલા છે અને એનો એ ધંધો વારસામાં મને મળેલ છે, જે અમે અત્યારે ચલાવીએ છીએ. પરંતુ છેલ્લા 3 વર્ષથી બિલાડાના ટોપલાની વાર ફાટી નીકળેલી સંસ્થાઓ અને લેભાગુ તત્વો દ્વારા ભોળી પ્રજાના આધાર કાર્ડ મેળવી અને તેની ચોપડીઓ બનાવી અને ત્યાંથી સબસિડી મેળવેલ છે અને હજારો હેક્ટર જમીનમાં સરકારશ્રીની જમીનમાં બિન અધિકૃત રીતે દબાણ.